ભરૂચ જિલ્લાના જંબુસર નગરના ધરતીપુત્રોએ રખડતા ઢોર અને ગાયના ત્રાસથી કંટાળી પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. જંબુસરના ગૌપ્રેમી અને ગૌરક્ષકોએ ખેડૂત પર ગાયને બેરહેમીપૂર્વક માર મારવાના આક્ષેપો કરી ખેડૂત વિરુદ્ધ જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરતા રખડતી ગાયોના ત્રાસથી મુક્ત થવા જગતનો તાત પ્રાંત અધિકારીને શરણે. ગૌપ્રેમી હિતાર્થ જાની અને ઋષિ રાવલે ફરિયાદમાં જણાવ્યું છે કે બે ખેડૂત દિલુ પટેલ અને રાવજી વાઘેલાએ ગાયને બેરહેમીપૂર્વક સપાટા મારી જમીન પર પાડી દીધી હતી. જ્યારે ખેડૂત પુત્ર હાર્દિક પટેલના ગૌપ્રેમી વિરુદ્ધ આવેદનપત્રમાં આક્ષેપ છે કે અમે ધરતીપુત્રો કાળી મજૂરી કરી પાકને ઉછેરીએ છીએ. કુદરતી આફતો, ઓછા ભાવ અને પડતા પર પાટુની જેમ રખડતા ઢોર અને ગાયના ત્રાસથી ખેડૂત વર્ગે ઘણું નુકસાન ભોગવવાનો વારો આવે છે. આગળ પણ જણાવ્યું કે જંબુસરમાં 900 એકર ગૌચરની જમીન ગૌપાલકો અને માલધારી સમાજને સરકારે આપેલ છે, છતાં પણ ખેતરોમાં ગાયો ત્રાસ વર્તાવી રહી છે. ખેડૂત અને ગૌરક્ષકોના આક્ષેપો અને પ્રતિઆક્ષેપો જોઈ ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે સરકાર, નગરપાલિકા, વહીવટીતંત્ર, માલધારી સમાજ, ગૌરક્ષકો અને ગૌપ્રેમીઓએ સરકારમાં કાયદેસર રજૂઆત કરી જાગૃતિ કેળવી ફક્ત જંબુસર નગર નહીં પરંતુ ગુજરાતના શહેર શહેર અને નગરે નગરનો પ્રશ્ન હોય આ પ્રશ્ન ઉકેલવો જ રહ્યો. રખડતા ઢોર, ગાય, ભેંસ, બકરા, મરઘા, કૂતરાનો ત્રાસ જંબુસર નગરમાં દિવસે દિવસે વધી રહ્યો છે. નગરના રોડ રસ્તા, બજાર ઢોરના ત્રાસથી મુક્ત નથી. કોઈ વૃદ્ધ, કોઈ બાળક કે કોઈ શાકભાજી ખરીદતી બહેન અને વાહન ચાલકો ઢોર હુમલાથી ઘાયલ થયા છે. માટે કહેવાતા સુઘડ સમાજે આનો નિવેડો લાવવો જ રહ્યો. બાકી જનતા ઢોરના ત્રાસનો ભોગ બનતી જ રહેશે. નાના મોટા સંઘર્ષો સર્જાતા રહે તો કોઈ નવાઈ જ નહીં. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
જય જવાન, જય કિસાન. હું હાર્દિક દિલીપભાઈ પટેલ, જંબુસર કાવા ભાગોનો રહેવાસી અને મારું ખેતર અહીંયા ચંદ્રાયણ ટાંકી કને આવેલું છે. મારા ખેતરમાં આજથી 15થી 20 દિવસ પહેલાં બે ગાયો ખૂબ જ હેરાન કરતી હતી. રોજ જ અમે પકડવાનો ટ્રાય કરીએ, પકડાતી નથી. અમારે ત્યાંના એક સ્થાનિકનો ફોન આવ્યો હતો કે આજે તમારા ખેતરમાં બે ગાયો ઘૂસી ગઈ છે. તો અમે મારા પપ્પા અને હું અને મારો એક ખેતરનો માણસ ત્યાંને નહાળવા ગયા તો ગાય પકડાઈ ના, અને જે ઘડી અમે બીજી ગાયને પકડવા ગયા તો તે અમારી સામે આવી અને અમારી ઉપર હુમલો કરવા લાગી. તમારા પપ્પાએ અને બીજા મારા જે મિત્ર છે ખેડૂત, એમને એના બચાવની મેં ગાયને મારી હતી. તેના રક્ષણ માટે જંબુસરના બે આગેવાન એવા ઋષિભાઈ રાવલ ને હિતાર્થભાઈ નિખિલભાઈ જાની, આ બે આવી અને અમારી પર ખોટો આક્ષેપ કરે છે કે આ ગાયો તમે બહુ જ મારી છે અને તમે એને ઢોર માર માર્યો છે. તેની પ્રત્યે અમારી પર એ લોકોએ એફઆઈઆર ફરાવી હતી મારા પપ્પા પર. તો એના કારણે આજે અમે તારીખ 16, 17ના રોજ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ લોકોની હેરાનગતિથી અમે કંટાળી ગયા છે અને આ લોકો પર કંઈક ને કંઈક કડકમાં કડક એક્શન લેવાય અને રખડતી ગાયો પર બી કડકમાં કડક એક્શન લેવાય. જો આ રબાર, મતલબ કે આ સમાજના માલધારી સમાજના આગેવાનોને જો ગાય જ એમને ખોટી રીતે આવી રીતે સીમમાં કે બજારમાં ઢોરોને ચરાવવાની હોય તો જે સરકાર દ્વારા એમને 900 એકર જમીન ફાળવવામાં આવી છે તો સરકાર પરત લઈ લે, જેથી ત્યાં જંબુસરના ઔદ્યોગિક કામમાં ત્યાંના નિવાસસ્થાનીઓને મદદરૂપ બને. તો આવી રીતે જો આ લોકોને જમીન ફાળવી આપે તો સરકારશ્રી પાછી લઈ લે એવી અમે પણ એનું પણ આવેદનપત્ર આપવાના છે ને એને પણ આવેદનપત્ર અમે આપીશું. અને નગરપાલિકા, પોલીસ સ્ટેશન અને નાયબ કલેક્ટરને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ રખડતી ઢોરોને પર એ લોકો જલ્દીથી જલ્દી નિર્ણય લે.